હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતની ટ્રેડિશનલ રેસીપી છે ગુવાર ઢોકળીનું શાક. અમારા ઘરમાં ખૂબ જ બને છે આ શાક, તો તેના માટે મેં અહીંયા લઈ લીધા છે કિચનમાં રેગ્યુલર યુઝ થતા મસાલા. 200 ગ્રામ જેટલો ગુવાર લીધો છે, વઘારવા માટે પાણી અને ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આશરે 200 ગ્રામ જેટલું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અજમો એડ કરીશું. વઘારમાં થોડું મરચું અને હળદર એડ કરીશું. કોઈપણ શાકમાં વઘારમાં મરચું અને હળદર એડ કરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. આપણે અહીંયા પહેલાં પાણી વઘારવાનું છે. તમે જોઈ શકો છો આપણું પાણી વઘારાઈ ગયું છે. હવે તેમાં બાકીના મસાલા સ્વાદ મુજબ એડ કરીશું. હું અહીંયા 4થી 5 પર્સન માટે ઢોકળીનું શાક બનાવી રહી છું, તો તમે પણ આ જ માપથી બનાવજો, ચોક્કસ સરસ બનશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે પાણીને હલાવી લેશું અને તેને થોડીવાર માટે ઢાંકી દઈશું, જેથી પાણી જલ્દી ઉકળી જાય. ઢાંકતી વખતે થોડું ખુલ્લું રાખવાનું છે, જેથી પાણી ઉભરાઈને બહાર ના નીકળી જાય. હવે અહીંયા આપણે ઢોકળી માટે ઘઉંનો લોટ લઈ લીધો છે. મેં અહીંયા થોડો લોટ વધારે લીધો છે. હું આમાંથી થેપલા પણ બનાવવાની છું. હવે તેમાં રેગ્યુલર મસાલા યુઝ કરીશું. તમે આમાં ઢોકળીમાં ચણાનો લોટ પણ એડ કરી શકો છો, મેં નથી લીધો. શાક અને ઢોકળી બંનેમાં મસાલા થોડા ચડિયાતા લેવાના છે, જેથી આપણી ઢોકળી ખૂબ જ સરસ લાગે. મેં લોટમાં પણ અજમો એડ કર્યો છે. હવે મોણ માટે તેલ એડ કરી દઈશું. હવે લોટમાં તેલ મિક્સ કરી દેવાનું છે. બરાબર મોણ મિક્સ થઈ જાય પછી આપણે લોટને પાણીથી બાંધી લઈશું. તમે જોઈ શકો છો મોણ સરસ મિક્સ થઈ ગયું છે.
હવે આમાંથી આપણે અડધો લોટ લઈ અને તેની ઢોકળી વણીશું. આ સમયે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે તેમાં ગુવાર એડ કરી દઈશું. ગુવારને ઢોકળીથી પહેલાં એડ કરી દેવાનો છે. ઢોકળીને ચડતા જરા પણ વાર નથી લાગતી, જેથી ગુવાર અડધો ચડે પછી આપણે ઢોકળી એડ કરવાની છે. અહીંયા એક લુવો લઈ અને તેની પાતળી પાતળી રોટલી બનાવવાની છે આપણે. તમે જોઈ શકો છો, આપણો ગુવાર અડધો ચડી ગયો છે. આ સમયે આપણે અહીંયા ઢોકળી એડ કરીશું. મેં અહીંયા આવી 8 ઢોકળી વણી છે અને હવે તેને ચપ્પાની મદદથી સ્ક્વેરમાં કટ કરી દઈશું. ઢોકળી શાકમાં નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, તેને ઝડપથી નાખવાની છે અને વચ્ચે ચમચાથી હલાવતા રહેવાનું છે, જેથી ઢોકળી એકબીજાને ચોંટી ના જાય. આવી જ રીતે બધી ઢોકળી એડ કરી અને ફરી થોડીવાર ઢાંકી દેવાનું છે. આપણી ઢોકળી ચડી જાય અને બધું પાણી બળી જાય એટલે આપણી ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ લાગી રહ્યું છે. તમને પણ જો ગમ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.